શ્રી સંતરામ સમાધિ સ્થાન, શ્રી સંતરામ મંદિર, nadiad ખાતે શ્રી સંતરામ યોગીરાજ માનસ કથાનો પ્રારંભ. ખેડા જિલ્લાના nadiad ખાતે આવેલ શ્રી સંતરામ સમાધિ સ્થાન, શ્રી સંતરામ મંદિર, nadiad ખાતે પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજની નિશ્રામાં યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજનો 195મો સમાધિ મહોત્સવ અંતર્ગત શ્રી સંતરામ યોગીરાજ માનસ કથાનો પ્રારંભ પોથી યાત્રાથી કરવામાં આવ્યો હતો. પોથી યાત્રા સંતરામ સમાધિ સ્થાનથી શરૂ થઈ કથા વ્યાસપીઠ સુધી પહોંચી અને દીપ પ્રાગટ્યથી પ્રારંભ કરવામાં આવ્યો. આ પ્રસંગે પૂજ્ય ગણેશદાસજી મહારાજ, પૂજ્ય નિર્ગુણદાસજી મહારાજ સહિત સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. યોગીરાજ માનસ કથા મુખ્ય વક્તા તરીકે ડીસા બ્રહ્મવેલના આચાર્ય શ્રી રણછોડ દાદાનાથી શ્રી મુખેથી થયો હતો. આ કથા રોજ સાંજે 4થી 7 દરમિયાન 15/1/2026થી 21/1/2026 દરમિયાન શ્રી સંતરામ સમાધિ સ્થાન, સમાધિ ચોક, nadiad ખાતે યોજાઈ રહી છે.
પરિવારે ખૂબ જ સુંદર અને ઉમદા કામ, ખૂબ જ સેવા મહારાજની કરી છે. એવા પરિવાર ઉપર ભગવાન સંતરામ મહારાજના, પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજના ખૂબ ખૂબ આશીર્વાદ પ્રાપ્ત થાવ. ખૂબ સુખી, સંપન્ન, સમૃદ્ધ આ પરિવાર સમાધિ સ્થાનમાંથી કરી રહ્યા છે. અને એવી કથા કે જે સંતરામ મહારાજ ચિત્રકૂટથી ઉતર્યા, યોગીરાજ માનસનો ઉલ્લેખ છે, અને છેક nadiad સુધી પધાર્યા. ત્યાં જ્યાં જ્યાં મહારાજ શ્રી પધાર્યા ત્યાં બધાનું એમણે કલ્યાણ જ કર્યું છે. ક્યાંય કદાપી કોઈએ મહારાજને ઓળખી પણ શક્યા નથી.